નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. સર્વત્ર ચર્ચા છે કે સમય સારો નથી. આમ તો અમેરિકાનો સમય 3જી માર્ચથી જ બગડ્યો, કારણ ફરી એકવાર જગત જમાદાર અમેરિકાના ફોજદાર તરીકે તરંગી ટ્રમ્પ આવ્યા અને ત્યારબાદ 25 માર્ચથી 29 માર્ચ મહામૃત્યુંજય જાપ કરવો અને નવકાર મંત્રનો જાપ કરવો એવું જૈન શ્રેષ્ઠીઓએ કહ્યું. અને છેક ફેબ્રુઆરી 26 સુધીનો સમય બહુ સારો નથી એવું અનેક જ્યોતિષાચાર્યો કહી ચૂક્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું એનું કારણ પહેલાં તો પહેલગામનો આતંકી હુમલો, ત્યારબાદ ભારત પાકિસ્તાન, ભારતની એર સ્ટ્રાઇક અને ભારત પાકિસ્તાન વચ્ચે 3 દિવસનું યુદ્ધ, અને હવે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું યુદ્ધની ચરમસીમા પર છે. અને આજે ડોનાલ્ડ ટ્રમ્પ કહીને ગયા છે કે હવેનો સમય ઈરાન માટે સારો નથી. દર્શક મિત્રો, એક વિમાન દુર્ઘટના 12મી તારીખની કે જેમાં 241ના મોત, એકમાત્ર રમેશ વિશ્વાસ કુમારનો બચાવ. દર્શકો તો જેઓ જમી રહ્યા હતા, જેમનો કોઈ દોષ નહોતો, જેઓ પ્લેનમાં સવાર નહોતા, એવા 40થી વધુ ઇન્ટર્ન્સ અને મેસના કર્મચારીઓના મોત. દર્શક મિત્રો, સમય ખરેખર ખરાબ છે. એક પછી એક પ્લેન ગ્રાઉન્ડ થઈ રહ્યા છે અને એવે સમયે મારી સાથે છે જેઓ મલ્ટીફેસેટેડ પર્સનાલિટી છે, પત્રકાર પણ છે, એક્ટિવિસ્ટ પણ છે, ન્યુમરોલોજિસ્ટ છે અને એસ્ટ્રોલોજર પણ છે. દર્શક મિત્રો, જીગર ઠક્કરનું સ્વાગત છે. અને જીગર ઠક્કરને બહુ સાદા શબ્દોમાં પૂછીએ કે કઈ દશા, મહાદશા, એ બધું આપ તમે અમારા દર્શકોને સમજાવો અને આવનારો સમય દેશ અને દુનિયા માટે કેવો છે, થોડી વિશેષ જાણકારી આપો.
આભાર દવે સાહેબ. Sayaji Samacharના માધ્યમથી લોકોમાં હાલના સમયે જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો શું તકેદારી રાખવી, જે ઘટના બની છે ને જે આપણે ગુમાયું છે એને તો કલ્પના જ ના કરી શકાય ને પાછું પણ ન મેળવી શકાય. પરંતુ હાલ ગ્રહોની દ્રષ્ટિએ સૂર્ય એ ગ્રહોનો રાજા છે અને સૂર્યની સિંહ રાશિમાં જ્યાં પહેલેથી કેતુ બિરાજમાન હતા ત્યાં મંગળનું આગમન થયું છે અને મંગળનું આગમન 7 જૂનથી 28 જુલાઈ સુધી રહેવાનું છે. તો આ જે 52-50 દિવસનો જે સમયગાળો છે તો મંગળ એ રક્તરંજિત ગ્રહ કહેવાય છે. એને શાસ્ત્રોક્ત રીતે સેનાપતિ એટલે કે યુદ્ધનો કારક પણ કહ્યો છે. મેડિકલ ક્ષેત્ર પ્રભાવિત રહેશે, ભૂમિ તત્વ એટલે કે રિયલ એસ્ટેટ પ્રભાવિત રહેશે અને જમીન ઉત્પાદિત વસ્તુઓ એટલે ખેડૂત માટે કે એગ્રીકલ્ચર ઉપર પણ એની ઇફેક્ટ રહેશે. અત્યારે હાલ ચોમાસું પણ બેસી ગયું છે. અને મંગળની વાત કરીએ તો મંગળની છાયા જે કેતુ છે, તો કેતુ એ આપણે સમુદ્ર મંથનની વાત જાણીએ છીએ દવે સાહેબ કે કેતુ એ દળ છે, માથું જે છે એ રાહુ છે અને કેતુ એનો બોડી પાર્ટ છે. તો અંગભંગની સ્થિતિ થવી, તો અત્યારે વિમાન દુર્ઘટનામાં તો કમનસીબે સૌનું મૃત્યુ જ થઈ ગયું, પરંતુ લોકોના અંગભંગ થવા, અકસ્માતો થવા અને મંગળ ઉપર સાતમી દ્રષ્ટિએ જોઈએ તો રાહુની દ્રષ્ટિ પડે છે. તો રાહુ એ જે ગેસ ઉત્પાદિત વસ્તુઓ એટલે કે વિસ્ફોટ થવા, આગ લાગવી, બોઇલર ફાટવા અને પાછલા આપણે 8-10 દિવસનો સર્વે કરીએ તો ના કે અમદાવાદની આ દુર્ઘટના, પણ દુબઈમાં પણ એક બિલ્ડિંગમાં આગ થઈ, Vadodara માં પણ જીઆઈડીસીમાં એક કંપનીમાં આગ લાગી.
આગ લાગી.
તો આ બધી આકસ્મિક ઘટનાઓ જે બી છે એની પાછળ મંગળ છે. અને બીજી એક ખૂબ સૂચક વસ્તુ દવે સાહેબ, કે આપણે અમદાવાદની રાશિ ગણીએ તો એ મેષ રાશિ છે. તો મંગળ પ્રધાન રાશિઓનું આમાં જોવા જઈએ તો મંગળની માલિકીમાં બે રાશિ આવે છે, જે નય વૃશ્ચિક અને અ લ ઈ. તો આપણે યુદ્ધની વાત કરીશું તો ઇઝરાયલ અને ઈરાન એ બંને મેષ રાશિને ગવર્ન કરે છે. આ જે પ્લેન ક્રેશ થયું એ એર ઇન્ડિયાનું હતું, તો એર અને ઇન્ડિયા એ અ લ ઈને ગવર્ન કરે છે. અને અમદાવાદ જે સ્થળ હતું તો એ અમદાવાદ છે, તો એ પણ મેષ રાશિ સાથે સંલગ્ન છે. બીજી વાત કે જે વિજયભાઈ રૂપાણી માટે એમને 12 અને 6 એટલે કે એમના માટે 9નો આંકડો લકી હતો, પણ કમનસીબે એટલા સારા વ્યક્તિ અને એમની સાથે આ ઘટના બની અને આજે આપણી વચ્ચે નથી. તો આ વસ્તુને લઈને પણ આપણે જોઈએ તો 2025નું વર્ષ છે. અગાઉ પણ મેં ઘણી વખત વર્તમાનપત્રોમાં પણ મારા અહેવાલમાં જણાવેલું કે 2025 એટલે 2 ને 2 4, સરવાળો 9 થાય છે.
9, સરવાળો 9.
તો આ 9નું જે વર્ષ છે, ઉપરાંત આપણે ન્યુમરોલોજીની દ્રષ્ટિએ જોવા જઈએ તો પ્લેનનો જે નંબર, મોડલ નંબર હતો એ એઆઈને આપણે બાદ કરીને 171, તો આ પણ એક 9નો આંક બેસે છે. તો 9 નંબર સર્વત્ર અત્યારે પ્રભાવમાં છે અને 9 નંબરનો પ્રભાવ દેશ અને દુનિયા ઉપર આવી રહ્યો છે. એટલે મેડિકલ ક્ષેત્ર, રિયલ એસ્ટેટ સેક્ટર, એગ્રીકલ્ચર અને ડિફેન્સ, આ ક્ષેત્રમાં વધારે પ્રભાવ જોવા મળશે. એની સાથે ગોલ્ડ સિલ્વર પણ પોતાના ભાવથી ઓલ ટાઈમ હાઈ જઈ રહ્યું છે. શેર બજારમાં થોડું કરેક્શન જોવા મળશે અને ઓગસ્ટ પછીના સમયમાં ભારતીય બજારો એક મજબૂત પકડ ધરાવશે, કારણ કે સૂર્ય એ સ્વગ્રહી પોતાની રાશિ સિંહમાં પ્રવેશશે અને સૂર્ય જ્યારે 15મી ઓગસ્ટે, હંમેશા સૂર્ય 15 તારીખે રાશિ પરિવર્તન કરીને 16 તારીખથી એક્ટિવ થાય છે, એટલે 15થી 15 એટલે એક મહિનો સૂર્ય દરેક રાશિમાં પરિવર્તન થાય છે અને પોતાની સ્વગ્રહી રાશિમાં એ ઓગસ્ટમાં બેસે છે, તો એ સમયે સરકાર માટે સારો સમય છે.
જીગરભાઈ, આમાં આપણી પ્રજા તો ઉત્સવપ્રિય પ્રજા છે અને ક્યારેક દુર્ઘટનાઓ સર્જાય તો એને વાતો કરે અને પછી ભૂલી જાય. કેટલી મોટી મોટી દુર્ઘટનાઓ સર્જાઈ કે પહેલાં તો પહેલગામમાં આતંકી હુમલો થયો, 26 નિર્દોષોના મોત, અને ત્યારબાદ પાકિસ્તાન સાથેની આપણી એર સ્ટ્રાઇક, પાકિસ્તાન પરનો હુમલો, પાકિસ્તાનનો પ્રતિ આક્રમણ, આ યુદ્ધ 3 દિવસમાં પૂરું થયું, એમાં પણ ઘણી ખુવારી થઈ અને ઈરાન ઇઝરાયલ વોરમાં પણ ખુવારી છે અને વિમાન દુર્ઘટના. હવે નજીકના ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટનાની કોઈ શક્યતા જ્યોતિષની દ્રષ્ટિએ ખરી?
દુર્ઘટનાની શક્યતાઓ તો છે જ, એને નકારી ન શકાય. ઈશ્વર કરે કે આવી દુર્ઘટનાઓ ન થાય તો સારું છે, પરંતુ 28 જુલાઈ સુધી ઘટના અને દુર્ઘટનાઓ બનશે અને એનામાં જે કહેવાય કે આપણે તકેદારી રૂપે ભારત સરકારે કદાચ Sayaji સમાચારના માધ્યમથી આ અવાજ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પહોંચે તો હું એવું કહીશ કે જેટલા બી પ્લાન્ટ્સ છે જ્યાં એન્જિનિયરિંગ ગેસ ઉત્પાદન થાય છે કે જ્યાં ગાડી બોઇલરો છે કે જે જગ્યાએ અગ્નિ કેન્દ્ર છે, તો એ બધી વસ્તુઓની ચકાસણી કરવી જોઈએ. અને સૌથી મહત્ત્વનું અત્યારે મને જાણવા મળ્યું કે જે અંતરિક્ષ ઉપર ઈસરો જે પ્રયોગ કરવા જઈ રહ્યું છે, તો એવું માનવું છે કે ભલે તમે છો ઈસરો, પણ આ કુદરતથી તો તમે ઉપર નથી, એ વાતને તમે ના વિસરો. તો અત્યારે સરકારે અંતરિક્ષ પરીક્ષણોને ટાળવા જોઈએ, કારણ કે નક્ષત્ર વિજ્ઞાન અને ખગોળીય ઘટના એક અલગ વિષય છે, પરંતુ હાલ ગ્રહોની સામે થઈને તમે એને આધુનિકરણ તરફ એના પર આધિપત્ય જમાવવા જવું એ યોગ્ય નથી અને આમાં કોઈ દુર્ઘટનાનો પણ સંભવિત સ્થિતિ છે.
જે રાજ કરતા હોય એમને સ્વાભાવિક છે કે ઘટના દુર્ઘટના પર વધારે એમની નજર ના હોય, એમની નજર તો કોઈ રાજકીય પરિવર્તન આવી રહ્યું છે કે નહીં એના પર વિશેષ હોય. તો રાજકીય ક્ષેત્રે કોઈ ફેરફારની નજીકના ભવિષ્યમાં શક્યતા?
રાજકીય ક્ષેત્રે દવે સાહેબ, આમાં અમુક રાશિઓ પ્રભાવિત થશે કે જેની અંદર સિંહ રાશિ, મેષ રાશિ અને વૃશ્ચિક રાશિ કે જે મંગળ તત્વ સાથે સંકળાયેલી રાશિઓ છે, અને સિંહ રાશિ કે જે મટ એટલે કે સિંહ રાશિના નામના લેટર્સ છે, અને આ રાશિઓના વ્યક્તિઓ સાથે રાજકીય પરિસ્થિતિમાં સત્તામાં એમની જન્મ રાશિ પ્રમાણે એનો અસર એમને જોવા મળી શકે, પણ ઓવરઓલ જોવા જઈએ તો આટલી ત્રણ રાશિઓ ઉપર એનો પ્રભાવ મહત્ત્વનો રહેશે. અને ઓગસ્ટ મહિના સુધી મારી દ્રષ્ટિએ કે મારા મૂલ્યાંકન મુજબ ગુજરાતના રાજકારણમાં પણ એક બહુ મોટો પરિવર્તન અને ફેરફાર આવી શકે છે. અને હાલ મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો જે ગુજરાતના રાજકારણમાં હશે તો એ લોકોને પણ આ વસ્તુનો પ્રભાવ જોવા મળશે, કારણ કે ઘણા રાજકારણીઓ પોતે કોઈકને કોઈક વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે. જે લોકો મેડિકલમાં ફાર્મસી, લેબ અથવા તો કોઈ બીજા હોસ્પિટલ વ્યવસાય સાથે સંકળાયેલા હોય છે, તો આવા લોકોની ઉપર પણ રાજકીય રીતે જોવા જઈએ તો નકારાત્મક પ્રભાવ થોડો ઘણો જોવા મળશે.
ધન્યવાદ જીગરભાઈ. આમ તો કરોડો ભક્તો માને છે, જાણે છે કે વૃશ્ચિક અને મેષ રાશિ, આ બે રાશિ પર કોઈ પ્રભાવ ન પડવો જોઈએ, જેથી કરીને ભારતમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ યથાવત રહે.
આપણે પણ એવી જ ઈચ્છા રાખીએ કે લોકો સુરક્ષિત રહે અને સલામત રહે. લોકોને Sayaji સમાચારના માધ્યમથી છેલ્લે અંતમાં એટલું જ કહીશ કે તમે વિદેશનો પ્રવાસ ટાળો. પોતાના વાહનો જે ગેસ્કીટથી મોટા ભાગે હવે વાહનો ચાલે છે તો એનું ફિટનેસ ચેક કરાવો અને તમારી જો કોર્ટની કોઈ એરિંગ હોય અથવા નજીવી બાબતે તમને કોઈ વ્યક્તિ, પારિવારિક, પડોશી કોઈ પણ હોય, એની સાથે નજીવી બાબતે કોઈ મનદુખ હોય તો એમાં ઝઘડાની સ્થિતિને તમે ટાળો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.